Audio Jungle. Audio Jungle.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આ વર્ષે મિશન ફોર મિલિયન ટ્રી એટલે મિશન એફએમટીનું એક ભગીરથ કાર્ય હાથ પર લેવામાં આવ્યું છે. આજે આપણે લગભગ બાવીસ લાખ જેટલું વૃક્ષારોપણ પૂર્ણ કર્યું છે, એટલે પચાસ ટકાથી વધુ પણ વૃક્ષારોપણ આપણે અત્યારે પૂર્ણ કર્યું છે. આ ઓગસ્ટ મહિનામાં બાકીનું પ્લાન્ટેશન આપણે પૂર્ણ કરવા જઈ રહ્યા છે. વધુમાં વધુ જે જગ્યાએ પ્લાન્ટેશન છે એ વિભાગ એટલે આપણો લાંભા વોર્ડ. એની અંદર આપણે અત્યારે અલગ અલગ પ્લોટ્સની વિઝિટ કરી છે. કુલ ત્રણ લાખ ત્રેપન હજાર ચોરસ મીટર એરિયામાં સત્તર લાખ પાંસઠ હજાર વૃક્ષોનું વૃક્ષારોપણ એ ગ્યાસપુરની અંદર, લાંભા વોર્ડની અંદર આપણે પ્લાનિંગ કર્યું છે. આ સત્તર લાખ પાંસઠ હજાર વૃક્ષારોપણની અંદર આજની તારીખે આપણે સાત લાખ બાણું હજાર એટલે કે આઠ લાખ જેટલા વૃક્ષોનું વૃક્ષારોપણ પૂર્ણ કર્યું છે. ચુમ્માલીસ ટકાથી વધુ ગ્યાસપુરની અંદર વૃક્ષારોપણ પૂર્ણ થયું છે. આને આપણે અલગ અલગ છ થી સાત વિભાગમાં આ પ્લોટને વહેંચ્યા છે. એને નામ આપ્યું છે block A, block B, block C, આવી રીતે એફ સુધીના બ્લોક છે. કાર્કસ ડેપો પાસેનો પણ એક અલગ પ્લોટ આના સિવાયનો આપણે આઈડેન્ટિફાઈ કર્યો છે. આ બધા જ પ્લોટની અંદર નિશ્ચિત એરિયા પાડી અને એની અંદર લોંગિટ્યુડ લેટિટ્યુડ એટલે ઊભી આડી જે પટ્ટી છે, એક ચોરસ મીટરમાં ચારથી પાંચ વૃક્ષોનું વાવેતર આપણે અત્યારે કરી રહ્યા છીએ અને કેટલાક નિશ્ચિત અંતરે આપણે વોકવે માટેની જગ્યા પણ છોડી રહ્યા છે. પ્લાન્ટના મેન્ટેનન્સ માટે એના માટે પણ વાહનોની અવર જવર થઈ શકે એ પ્રકારનો રસ્તો એ પણ છોડી રહ્યા છે.